ધન ઘડી ધન ઘડી ધન ભાગ્યે આજની શુભરાત્રિ. ગામ દિલ, ગામ દિલ કોણ છે? દિલ છે કે કઈ ગામ દિલ જેવું નહીં બરે છે કે? હા, દિલ એટલે પ્રેમ. આ ગામનો પ્રેમ, દિલ એટલે પ્રેમ. આ ગામનો હરિભક્તો બહેનો, દીકરીઓનો, વડીલોનો, જ્ઞાની ધ્યાની સંતોનો, બધાનો પ્રેમ. પ્રેમ એ મોટામાં મોટી સગાઈ છે. પ્રેમ વધવો જોઈએ પણ ઓછો થવો જોઈએ નહીં. તો બાબુભાઈનો આવો પ્રેમ વધાર્યો છે. આવો ને આવો પ્રેમને ભાવ રાખજો, આવા ને આવા પ્રેમ ભાવથી ભજન કરજો. આખા કુટુંબ, આખા પરિવાર, આખા ગામમાં આપણે હળી મળીને ભાવથી રહેવાનો, પ્રેમને ભાવથી, બાકી તો કાંઈ છે નહીં. તો આજની વાણી અહીંયા વિરામ કરીએ છીએ. આવતીકાલે કાર્યક્રમ છે, દિવસે યજ્ઞ છે, રાત્રે પાઠ રામદેવ બાપુનો વાર્ષિક પ્રોગ્રામ હરવાંટ બોપામાં. હરવાંટ બોપામાં મારા ધરમદાસ જવાના છે પાલિયા જાયની કરવા, અને મારા આ કલાકારો કાલે પાછા રજા પર છે, આવતીકાલે બીજા છે. બા બધી પાર્ટી પાલિયા છે કાલે. મારે બીજી પાર્ટી છે વેડ હુરબારની, મોદી છે પણ ચાલશે. તેમ કહેવાનો ભાવ, આ એક આ આનંદ કરવાનું નૃત્ય સાધન. આ જે બેન્જો છે ને રાવણને બહુ ગમતો હતો. રાવણની ઘરવાળી મંદોદરીને બહુ ગમતો હતો. જ્યારે બેન્જાનો તાર તૂટી ગયો ને, રાવણ વગાડતો હતો, તાર તૂટી ગયો અને મંદોદરીનો ડાન્સ બંધ થઈ ગયો. ડાન્સ બંધ નહીં થાય, પોતાની પત્ની નાચવાનું બંધ થઈ જાય અને એ ભક્તિમાં ખંડિત થશે, પોતાની નસ કાઢીને બેન્જા પર ચોંટાડી દીધો. તો કેવી ભક્તિ! ભગવાનમાં સરસ્વતીનું વાહન છે. તબલા વગાડવા, બેન્જો વગાડવા, આ પેડ વગાડવું, બધું આવડવું કાઠું છે. શીખવું પડે, આવડી તો જાય પણ શીખવું પડે, ભજન શીખવું પડે. આપણે રમિતરામ બાપુ કહેતા તેમ, મને આવડતું નહીં, આવડી જાય. આજે બોલ્યા, કાલે બોલ્યા, પરમ દિવસ બોલ્યા, પછી આવડી જાય. અમે કંઈ શીખીને આવ્યા નથી, પણ ઘણા જ વર્ષોથી મહેનત કરેલી. 14 વર્ષ જૈન ધર્મમાં મહેનત કરી. બાબુભાઈને ખબર, રાતે આવીને ખીચડી ખાવા માંગે, કોણ રખડે ને કોને, રાતે આવીને ખીચડી મેકીને કેમ જવા દે, ખવડાવવું પડે. ત્યારનો પ્રેમ. કહેવાનો મતલબ છે, હજુય અમારો ભાવ વધતો ગયો પણ ઓછો થયો નહીં. કેટલાક વર્ષો થઈ ગયા પણ હજુ એ જ ભાવ. ગમે રસ્તા મળીએ તો એ ભાવ, ગમે ત્યાં બજારમાં મળીએ તો એ ભાવ. જાણવાનું કે હવે કંઈક વધ્યું છે. અને મારામાં ભાવ ઓછો થઈ જાય એટલે તમારે જાણવાનું કે આ મહારાજ ચોર બની ગયો છે. રામદેવજી મહારાજ ના છે. આલે તોય ભાવ રાખવાનો, નહીં આલે તોય ભાવ રાખવાનો, દહની આલે તોય ભાવ રાખવાનો, નહીં આલે તેને બધા બેડો થાબડવાનો.
આ બધો ભાવની વાત છે. બાકી એ તો રમેશરામ બાપુ કીધું તેમ એ તો લખેલું એ તો મળવાનું જ છે ને. હે, એમને લખેલું છે પૂર્વ જન્મમાં કે આ અવસરે, આ સમયે, આ ચોઘડીએ ગુરુ પદ મળવાનું છે. પેલા કે હા સરપંચ મેં નહીં રાગાય તો અમે રાગ પડી કમાવાના ધંધા છે, સમજણ પડે નહીં, બોલ બોલવાની કરે. ગુરુ બની જાય એટલે તમે 10ની નોટ આલો એટલે અમારું જીવન બની જાય એમ જાણો છો? ફોર વ્હીલ લઈને ફરીએ છીએ જેમ તેમ થોડી વાત. હે, તમારે 10ની નોટથી થોડી અમારી ફોર વ્હીલ ફરે, એ તો મારો ધની ફેરવે છે. આ ધંધો નથી. તમે પાંચ એ તો તમે કરો છો, આ મોબાઈલનું જ રિચાર્જ કરાવો તો કરાવો, નહીં તો અહીંથી લઈ લો ને, અમારે શું મળી? હે, આ 3.5 હાથનો મોબાઈલ છે, રિચાર્જ કરાવો. પૂર્વની કમાણી હોય એ બધું આવી મળે. તેમ રાશિભાઈ કહેતા મને પહેલાં કે બાપુ મારો પરિવાર નોકરી કરે, મેં કમ તમારી કમાણી, તમારું ભજન, તમારી ભક્તિ, તમારો પરિવાર સુખી છે, બસ એ આનંદ છે. મા બાપ એવું ભજન કરે તો તમારા દીકરા એવા બને, પણ મા બાપ રખડતો ફરે તો દીકરા પછી કે મને દારૂ પીએલા બાપુ છોડવાનું કર્યા, હું આવ તને તોરિયાનો મૂરો ગઈને પીવડાવું. મા બાપ ભજન કરે તો એ પુણ્ય દીકરા દીકરીને મળે, મળે ને મળે. મેં બરાબર ભજન કરું તો સંજય મહારાજને પછી લીલા લહેર બેઠે ઘી કેણો જ છે, પણ મેં જ બગાડી નાખ્યું તા પૂરું થયું. તેમ કહેવાનો મતલબ બાપો સારું કામ કરે તો દીકરાને ભોગવવાનું લીલા લહેર આવે, અને બાપો ખરાબ કરે તો દીકરાને ભોગવવાનું આવે. એટલે કરતા નહીં હોય કોઈ ખરાબ કામ કરજો, ભજનમાં જજો. રોજ થોડો અમારે તો આવતીકાલે કરવાનું છે. લીધી ફકીરી ક્યાં દિલગીરી, સદા મગન મેં રહેવું. આવ ફકીરી લીધી એટલે નોનજીદાસ કહેતા કે બાપુ મારે તો નહીં, મેં કહ્યું અમારા સાવણવાળાને તઈને આવી જવા દો ને. એમને ખબર કે બાપુનો કાર્યક્રમ. એમને ઘરે ગયા તો પલંગ પોથરી દીધો, બે દરવાજા બંધ કરી દીધા. મેં કહ્યું બરાબર કર્યું, હુયા જ ગયો. પોની ગરમ કરીને બાપુ ઢેબરો તૈયાર. મેં કહ્યું કશો વાંધો નહીં, આવા દો. નોનજીદાસે ઢેબરો, એમને તઈ ઢેબરો, અહીં આવ્યા અહીં ઢેબરો. રડવાનું જ આવી જાય, આંખ में આંસુ આવી જાય. કેમ? એક સમય અમને રાબડી મળતી નથી, આંસુ ભેડકું યાદ છે, આંસુ ભેડકું મળતું નથી. આજે ભગવાન અડધી રાતે ઢેબરો ખવડાવે એટલે મારા માલિકને કમ કે તું કેવો દયાળુ. આ ભજનનો પાવર. ભજન કરો તો એવું તમને ભગવાન ખવડાવે, ભજન કરો તો એવો બંગલો બનાવી આપે. ભજન કરો ને, નરસિંહ મહેતા ભજન કર્યું, 72 પેઢીઓ તાર દીધી, કશું કરવા નહીં ગયો, મજૂરી નહીં ગયો, દુકાન હોય નહીં મોંડી. ભજન કર્યું, 72 પેઢી તાર દીધી. કબીર સાહેબ ભજન કર્યું, 461 ભજન બનાયા કાશી નગરીમાં, 88,000 શિષ્ય બનાયા કબીર સાહેબ, એક બે નહીં. તો તમે હવે બનાવજો.
હોય બનાવજો, માથાકૂટ નહીં. કંઠી પહેરાવાનું આવી જાઓ એમ પહેરાવાનું, પહોંચ બને તોય કલ્યાણ, પછી બને તોય કલ્યાણ, પણ આપણીથી કોઈ બગડી નહીં જાય એ ધ્યાન રાખજો. કોઈ સુધરેલો હોય એને બગાડતા નહીં હોય. એ હું જયંતિદાસ ભારત છે, હું રમેતી રામ ભારે લગાવી લે ને બિયર જેમ નહીં. રમેતી રામ બેઠ બેહી જા, અહીં રુદિયે બેઠેલા છે, નક્કી ભારે છે. એટલે કીધું સામે મંદિરે મારા સદગુરુ બેઠા, ખરા ખોટાને ગુરુને ખબર પડે, અવસર જતા ગુરુના વચન ફરે. તમારા મંદિર મેં ગુરુ મહારાજ બેઠેલો છે, જોને જયંતિદાસ ચોર છે, કેમ કેમ કેટલા હાલે એમ કરીને ભજન કરે છે કે બાબુને કેટલા મેકાડવા કરી હવે જોની જ જાય. પાછા કે ખોટા ખર્ચા નહીં કરવાના, અમારામાં આવી જાય એમ કે હું તમે તો લૂંટવા રહ્યા. વડવાળા ભગવાનનો જય. માગે એનાથી આગે રહેજો, નહીં માગે એની નજીક જજો. મારી વાણીને વિરામ કરું છું. ખૂબ ખૂબ આનંદ છે. આ ગામની અંદર પણ તારીખ પાછી લીધી છે અને બીજી પણ તારીખ છે મહાસુદ બીજ. આ ગામમાં મહાસુદ બીજનો પણ ધણીનો પાઠ છે. મને કે બાપુ આ તારીખ લખી જ દેજો, ક્યાં ના લખાડી દી. અને બીજા એક ભાઈ મહારાજે કીધું, બાપુ એક મહારાજને પૈસાના હિસાબે આવેલો પણ નહીં રાગ આવ્યો. મેં કહ્યું સારું, તે શું કરવા? તે કે તારીખ લેવા કરું, વગર પૈસાવાળાનો મેર પડી ગયો. રામદેવજી મહારાજ નો જય. તેમ ઊંચા હાથ કરજો બધા, પ્રસાદ જમીન જવાનો છે. બોલે રામદેવજી મહારાજ કી, રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મ કી, ભારત માતા કી, બાબુભાઈની, માતા પિતાની, દિલગામની, ઝરુણ ગામની, ભારત માતા કી, પધારેલા સર્વ સંત કી. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર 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 હર. ખૂબ આનંદ. સાઉન્ડ માસ્તરને જય સીતારામ, મારા તબલા માસ્તરને બે વખત સીતારામ, અને મારા બેન્જો માસ્તર સુધીરભાઈ જય સીતારામ, પેડ માસ્તર જય સીતારામ, સર્વે સંતોને જય સીતારામ. પ્રસાદવાળા વહેલા આવો, પેલો ખાધા વગર પારી રિહાઈ નાહાય ને કેટલા વાગ્યા હજુ તો હો 3:30 નહીં વાગે તોય 4 વાગે દૂધ આવશે. આપણે 4-5 વાગે ચાલુ કરો કે દૂધનું? હા 5 વાગે, હજુ વાર છે, ઘેર કલાક જઈને આરામ થશે.